માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. સવાર સવારમાં અમારા નવા બ્લોગમાં સ્વાગત છે તમારું. તો મિત્રો, જો અત્યારે જ્યાં ઉઠી ગયા છીએ અને ચા નાસ્તો કરીએ છીએ અત્યારે, જોઈ શકો છો. તો વઘારેલી રોટલી છે, તો ચા નાસ્તો કરી લઈએ, પછી જઈએ બહાર બજારમાં ફરવામાં. તો બરાબર, તો તો ચલો મિત્રો, આપણે જઈએ બજારમાં, મળીએ પછી આગળમાં. તમે બન્યા રહેજો બ્લોગમાં. જો અત્યારે આપણે જઈ રહ્યા છીએ બજારમાં અને ત્યાં ગાડી મૂકી આપણે પાર્લર ઉપર બેસવાનું છે. ભાઈ, અમારા રામુ રામદેવસિંહ અંગાત આવ્યા, તો ઈવન પછી મારા પપ્પાને રામુને સાથે ઘેર મોકલી દઈએ અને પછી જઈએ આપણે દુકાને બેસ્યું અને પપ્પા આવે ને પછી મોડા બાર વાગતા ઘરે છોકરા છૂટી સ્કૂલમાંથી, એટલે આપણે લાઈન આપશું. તો ત્યાં સુધી બનાવી લેજો આપણા બ્લોગમાં. અને અહીંયા મિત્રો એકલું પાણી પાણી ફરે ને કંટાળો. હેલો મિત્રો, તો અત્યારે આપણે આવ્યા છીએ દુકાન પર માલ લેવા માટે. તો અત્યારે અંકલ છે, માલ કાઢી છે. તમારો ફોન નહોતો આવ્યો યાર?
ફોન આવ્યો છે પણ બંધ થઈ ગયા. ચાલુ નહીં થયું.
તો માલ કાઢી પછી આપણે લઈને નીકળીએ. તો અહીંયાની દુકાન છે એમબી મહાદેવ ટ્રેડર્સ. તો એ લોકો માલ કાઢી તો આપણે પૈસા આપી પછી નીકળીએ છીએ. તો ચલો મિત્રો, પહેલાં માલ કઢાવી દઈએ. મિત્રો, અત્યારે રાતના વાગી ગયા છે બાર અને આપણે હવે ઘરે ઘરે આવી ગયા છીએ. તો આપણે જમણવારો ચાલુ થઈ ગયો છે, તો પહેલાં બધાને જમાડી જમાડી દઈએ અને પછી આપણે શાંતિથી જમીએ, કારણ કે દશામાનું વરસ છે મિત્રો, આજે ઉજવવાનું અમારે અમારા ભત્રીજીને. તો પહેલાં બધા આ મહેમાન આવ્યા છે એને જમાડી દઈએ, પછી ત્યાંથી આપણે જમી પછી આગળ આગલા બ્લોગમાં મળીએ. ત્યાં સુધી બનાવી રહેજો મિત્રો બ્લોગમાં. તો ફાઇનલી ગઈ, અત્યારે બધા મહેમાન આપણા જે બોલાય છે બધા જમી રહ્યા છે. અને હવે બધાને જે જે વસ્તુ બતાવો તો કરો, પણ વસ્તુ તો બતાય.
આ ગાડા પેલા બધાને જવાનું.
હા, જોઈ લો મિત્રો, આ જે બધો વ્યવહાર જે થતો હોય માતાજીનો વ્યવહાર કરી દીધો છે અને હવે બધા જમીન નીકળી ગયા છે. હા,
મને હાલ નતું જવાનું.
ના, રજા રજા પાડી દીધી તારી. હેલો હેલો મિત્રો, બધા મહેમાનો જમીન નીકળી ગયા છે. હવે જે આપણે બીજા મહેમાનો હોય, બીજા મહેમાનો છે ભાઈ આપણે,
હવે હવે અંદર સી.
હા, એટલે એ લોકોને જમાડી દઈએ. ચલો, ત્યાં સુધી બનાવી રહેજો આપણા બ્લોગમાં.
મારું પર
લાવો લાવો ભાઈ, આયા દાદા? હાલો દાદા, બે હાલો.
દાદાનું કાઢો.
તો ફાઇનલી ગાઈસ, અત્યારે જો આપણે જમવા બેસી ગયા છીએ અમે.
તો મેથી વાળતા હોય આખું.
તો હજી પંદર મિનિટ
નહીં બરાબર.
પાપડ છે ને પંખા ને મેળવે જલ્દી હોય છે.
તો પહેલાં જમી લઈએ આપણે.
ઢોકી દેવાનો પાપડ હાલી તો.
જો સૂર્યો
બસ લે.
તો કે વાયરે ત્યાં હોય ગયો. હા.
તો ચલો મિત્રો, પહેલાં જમી લઈએ, ત્યાં સુધી બને રહેજો બ્લોગમાં.
આપણા કા ભાઈનો વિડીયો ચાલે.
બંધ કર લે.
ચલો ભાઈ, આ બધા મેચ રમી રહ્યા છે. ઓ.
ફાઇનલી મિત્રો, અત્યારે આપણે સાંજ પડી ગઈ છે અને ઘરે આવી ગયા છીએ, જમવા બેઠા છીએ. તો સેવ ટમેટાની સબ્જી બનાવી છે. તો તે ખાધું ભાઈ કમ્પ્લીટ? તો ચલો મિત્રો, આપણે ખાઈ લઈએ, ખાઈ અને પછી ઊંઘી જઈએ. તો મિત્રો, બધાને ગુડ નાઇટ, જય માતાજી, તો જય હિન્દ.